અત્યારે જ્યારે આપણી સમક્ષ સમાચારોની હરોળ ચાલતી હોય તો તેમાં એક નામ અને એક પાર્ટી સૌથી વધારે ચર્ચામાં છે. એ નામ એટલે કે આમ આદમી પાર્ટી અને Chaitar Vasava. થપ્પડકાંડને લઈને તેમની પર તવાઈ બોલાવવામાં આવી હતી, જેના પડકારો ઘણી બધી જગ્યાએ ગુંજ્યા છે. પહેલા આપણે વાત કરીશું કે સમગ્ર મામલો શું બન્યો છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. જે રીતે આપણને સમાચારો સામે મળી રહ્યા છે કે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે શનિવારે 15 જુલાઈએ ઉગ્ર બોલાચાલી અને મારામારીનો બનાવ બન્યો. સમગ્ર ઘટના આદિજાતિ વિકાસ કચેરીની જે સંકલન બેઠક બોલાવાઈ હતી એ દરમિયાન બન્યું. જોકે મામલો એટલો ઉગ્ર બન્યો અને ફરિયાદ નોંધવામાં આવી, જે અંતર્ગત ચૈતર વસાવાની ધરપકડ પણ કરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. જોકે અહીંયા એવું પણ બની રહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને લાફાકાંડ સંબંધિત કેસમાં જામીન મેળવવામાં વધુ વિલંબતાનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં બરોડા સેન્ટ્રલ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં રહેલા વસાવાની જામીન અરજી પર આજે જિલ્લા કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. જોકે ડેડિયાપાડા પોલીસ એફિડેવિટ એટલે કે સોગંદનામું રજૂ કરવામાં નિષ્ફળ રહી એ રહેતા સુનાવણી આવતીકાલ એટલે કે 11 જુલાઈ 2025 પર મુલતવી રાખવામાં આવી. આ કેસ સતત ધીમી ગતિએ ચાલી રહેલી અને કાનૂની પ્રક્રિયાને કારણે ચૈતર વસાવાને જેલમાંથી બહાર આવવા માટે હજુ વધુ રાહ જોવી પડી શકે એમ છે. આગામી સુનાવણીમાં પોલીસ દ્વારા એફિડેવિટ રજૂ કરવામાં આવશે. અત્યારે આમ આદમી પાર્ટી પણ સતત આરોપો મૂકી રહી છે, જેમાં મનરેગા કૌભાંડ ઉજાગર કરનાર ધારાસભ્ય Chaitar Vasava અને તેમના સમર્થકો અત્યારે સતત સંઘર્ષ કરી રહ્યા છે. આ બધા વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ રાજ્યપાલને પત્ર લખ્યો અને આ બાબતે રજૂઆત કરી અને મળવા માટેની માંગણી પણ કરી. એવા આક્ષેપો મુકાઈ રહ્યા છે કે ચૈતર વસાવાની ખોટા આરોપોમાં ધરપકડ કરાઈ છે. આમ તો કાર્યકર્તાઓ પણ અત્યારે નારેબાજી કરીને વિરોધ કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા પોતે પણ આ મામલામાં સામે આવ્યા અને તેમણે જે પોલીસ સાથે સંઘર્ષ થયો એના દ્રશ્યો પણ આપણને જોવા મળ્યા. તેમાં તેઓ કહી રહ્યા છે કે એક વકીલને કોર્ટમાં જતા રોકવાની સત્તા પોલીસને કોણે આપી છે? જોકે અન્ય દ્રશ્યો એવા પણ આવ્યા કે અન્ય વકીલ તો દંડવટ કરતા નજરે પડ્યા, કારણ કે પોલીસ દ્વારા તેમને પણ અદાલતમાં જવા માટે અટકાવવામાં આવ્યા હતા. એટલે કે એટલું નક્કી છે કે આ વિવાદનો વંટોળ એટલો બધો વધી ગયો છે કે પરિસ્થિતિને કેમ નિયંત્રણમાં આવશે એ પણ અત્યારે સૌથી મોટો સવાલ છે. જોકે આગામી સુનાવણીમાં પોલીસ દ્વારા એફિડેવિટ રજૂ કરવામાં આવશે કે કેમ અને ત્યારબાદ કોર્ટ પણ શું નિર્ણય લે છે એ પણ અત્યારે સૌથી મોટો સવાલ છે, કારણ કે આ વિવાદનો વંટોળ હજુ કઈ દિશામાં જશે અને કેટલા રાજકારણ એના ઉથલપાથલામાં જોવા મળશે એ તો આવનારા દિવસોમાં જ આપણને ખબર પડશે. નમસ્કાર.